રામ રામ સીતારામ. જો ભાઈ, અમે આવેગા સીધા આજ સંત કૃપા બંગલે, કે જે બંગલો લગભગ આજુબાજુના વિહક ગામમાં પ્રખ્યાત છે. બંગલો છે અમારે રામભાઈનો. જો હાંભા ઊભા રામભાઈને, અને જો આ છે સંત કૃપા બંગલો, ઝૂમ કરીને બતાડા. અને આ માટી ક્યાં ભાઈ ગયો હે? અને અમે આવે ગયા આજ સીધા સંત કૃપા બંગલે, અને ન્યા આજ બઘડાટી રાઈ દે. કેવી તમે બઘડાટી બોલાવો?
બગડાતે તને કયો તો જ કે તો બે લેજર કરે તો આપણે પાંચસો કરવા.
ના રે ના,
હા, બાકી મૂકવું ને.
આ રાજ હે
આ તી જેવા કીધા તે જ બધાની ખરસમાં ઉતાર્યા, એ બધા તારા વાં લગી વરક્યા લે.
એટલે જો એ ખરેખર જોઈએ તો શિયારી બાજુ અટાણે લેઝરની હાવ ધબડાટી બોલે આજ સંત કૃપા બંગલાની અંદર. હાવ શિયારી બાજુ હું તો નજર મારા ન્યા ધબધબાટી ફાટે.
એ હાસી વાસી પર રામભાઈ તા લેજર કેની બોલે તમે કે રાઈ દે
હા, એ ઈ નક્કી કરજો. એ ખાસ રામભાઈ કેની બોલાવ્યા? તમે બોલાવ્યા કે
હાલો તમે લગાડ્યા પછી રાયદેભાઈ કે લઈ જાય કે આપણે કરાવી નાખ્યો ને તો
એટલે ખરસ રાઈ દે દી હે કે કાં?
રાઈ દે દેવાનો હે ને,
હે
એ કે ગરદણી ઉપર આવ્યો ગરદણી ઉપર આવ્યો.
હે ગરદણી ઉપર
પણ રાઈ દે તો નકર શિયાળને બદલે સોય બોલાવીએ રામભાઈ હો.
રાઈને તો બોલાવે ને ઘર રાઈને સુકવા કહે
એટલે રાઈ રાઈદે ની ચુકવણું નથી કરવું પડે હે?
ના.
તો તા રાઈદે સો બોલાવે.
એ રામભાઈ આવો.
બોલો, આ રાઈદે કે કે સો બોલાવીએ ને ચાર બોલાવીએ, પણ પ્રેમે તો રામભાઈ કે કે મારે જ કરવું પડીએ. હે કાં
યુકે વાળા મેરા પૈસા હોય ને.
ઈ વાત તારી સો ટકા.
ના ના, રાઈ દે ઈ કે કે આ મોહન ભલી વહી જાય કે આખી નાખે.
હે
આ રાઈ દે કે આ મોહન ભલે આખી વહી જાય કે આખી નાખે દેવી આમાં ખેતરમાં.
દોરો રેવલ કરો, દોરા રેવલ કરવાનો.
હે દોરા રેવલ.
હા,
હાલો ભાઈ, જો રાઈદેની આજ સંતકૃપા બંગલો હે ને, એ કે હાવ ગોલી શર્ટ બનાવવાનું થાય. અને ખરેખર વાડીની અંદર ચાર લેજર હાલે, ચાર અટાણે. અને લેજર હે ને બઘડાટી બોલાવે ને ઈ જ લેજર હે. આપણી વાડીએ જે હાલતા હતા ને ઈ જ લેજર હે.
હા, એ
અને ધબધબાટી ફાટે. જો તમને બતાડા, એકના વિનાના શિયાર.
તમે લેતા હતા ને
ને આ છે આપણે વાડી.
બારક.
રામભાઈ કહે કે વાડી કે હે ને ગોલી શર્ટ બનાવવાની થાય કે ના થાય. સંત કૃપા બંગલો કે આપણો હે ને અહીં પ્રખ્યાત તો હે, પણ એ ઓર પ્રખ્યાત થવાનો હે. અને જો વાડી બતાવવા તમને, અટાણે ચાર લેજર હાલે. હા, અને અમે દીકરા જ રાઈ દે કે તમે ના થાય કે વાડી આવો કે અમારી વાડીમાં સંત કૃપામાં બઘડાટી બોલે કે આજની તારીખમાં એકના વિનાના ચાર લેજર કે કીધા કે
ઈ રાઈ દે કે કે મારે આખી મોહિમ નાખી દેવી ને મનીષા કે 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 મારે કે ભલે કે વધારે મહિના ભરવા પડે કે પણ નાખા કરતા હરો હોય કે વાડી બનાવવી અમારે.
ના રે ના.
રામભાઈ નથી કેતો, મનીષા કે
હે?
એ મને સાઈ ગયા કે પુષ્પા કરતા હારો બનાવે, નાથા કરતા નહીં.
રામભાઈ નથી કેતો. ઈ વાત બરોબર, ઈ વાત બરોબર.
બરોબર ને?
અને લેજર એકના વિનાના શિયાર છોડ્યા અને ખરેખર વાડી પણ એક નંબર. આ છે સંત કૃપા બંગલો, જે ઝૂમ કરીને બતાણા તમને. અને વાડીની અંદર નકરી ધબધબાટી ફાટે આજની તારીખમાં. અને અમારે રામભાઈની વાડી છે, જો આ છે. અને એકના વિનાના શિયાર હો ભાઈ, બગડાટી જ બોલે. હા, તો શિયાર લેજર હાલે હટાણે સંત કૃપા બંગલાની અંદર આપણી રામભાઈની વાડીમાં ધબધબાટી ફાટે. હાવ ધબધબાટી. બરોબર હાલે ને?
બરોબર હો, કમ્પ્લીટ.
તો બસ આપણે મળીએ, હિતેનની મુલાકાત કરીએ. હિતેન કે હે મોજ ના હાલે ને બગડાટી
બસ મોજ લાગે, મોજ મોજ. બગડાટી હાલે ને ઈ ત્યાં ભેગા ઈ રેડી હાલે ને.
ધબધબાટી હો ભાઈ. અરે રેડી રેડી. આપણી હજી હો બીજી વાડી બાકી છે, જૂની વાડી.
બાકુ બાકુ મગ મગ વટાઈ જાય એટલે રેડી.
ત્રણ દી પછી કે ચાર દી પછી આપણે ત્યાં લેજર લેવલ કરવાનું થાય.
હા, મગ વટાઈ જાય એટલે મારે એમાં એમાં પછી બગડાટી બોલાવીએ, એમાં પછી બગડાટી બોલાવીએ.
પાકું પાકું. બાકી હાવ રેડી હાલે ને? હે, પછી એમાં બગડાટી બોલાવીએ. જોવે હકો વાડી ખરેખર સુપર બને. અને આ બાજુ ઝૂમ કરીએ આપણે, ઘેટા બકરા ને સરે.
એવું બેઠા, એવું બેઠા
હે, આ જીવોની વાડી કઈ હે? હે
થોડી ખબર.
ઘેટા બકરા વાળી જીવો રાઈ દે ઈ કે ઘેટા બકરા વાળી વાડી હે ઈ કે રાઈ દે કીએ, રાઈ દે કીએ કે ઈ જીવન વાડી ઘેટા બકરા હે.
હે કોણ કહે? હે
જીવુ સાહેબ ને કઈ કહેવાય આપડા, જીવુ સાહેબ ને આપડા થોડું કઈ કહેવાય.
હે કે તો લાકડી લેની આવે આગળ જીવું ખરેખર ન આવે.
તમે નથી આના કરાવો, અમે દહક
દહક વર્ષ પહેલા કરાવેલું હતું.
ના રે ના, રેવલ
હા, લેવલ કરાવેલું હતું દહ વર્ષ પછી પાછો તમે હનો લગાડ્યો.
તો પાછો હનો અમી લગાડ્યો ને. અરે પણ વાડી એવી મસ્તીની બને જાય ને રામભાઈ, કાંઈ હે પૈસા નાખીએ એ પ્રમાણે જોવો તમારી વાડીની કોટ અટાણેથી જ મને દેખાવા માંડી ખરેખર.
એ વાત સાચી છે. હકીકતમાં તમે જે દીના લેજરનું કામ ને બધું કર્યું કરાવ્યું ને એ પછી જ અમારે હના લાગ્યા. પછી રાયદેભાઈ કે એવું કરાવો, મેં કીધું તો કરાવી નાખો.
ના રે ના.
સાંજે પ્લાન કીધો ને સાંજે ફોન કીધો, સાંજે જ પ્લાન કીધો ને સાંજે ફોન કર્યો ને દસ વાગે એને કીધું તો કે સવારે આવે જાય,
હે હા
ગામ ગામ ગામમાંથી છે બાબા વાળી હું દે એક હથ વાળી દેખાવી છે રેવાનું.
કાલે ને કાલે જ આવે.
હે
ગામમાંથી માણ વળે ને માંથી રામાપીર દુવારે આથી બસ સ્ટેન્ડ હું દેખે વાડી દેખાવી છે, બસ સ્ટેન્ડ વટે જઈને આવું છે રોજી વાળા ને હિમાડા સુધી.
આ જીવન વાડી હે. હા શું કે? હે હે
હા, અમારે જીવબેન ની વાડી હોય, જીવબેન ની વાડી, ઘેટા બકરા ની વાડી ને તેમ.
ઘેટા બેકરા વાળા વાડી.
પુષ્પા કીએ ઘેટા બકરાનો, ઘેટા બકરાની વાળી છે કે જીવુબેન પુષ્પા કીએ.
હે ના રે ના.
ઈ તો જીવન જીવન ખબર છે કે કોણ કેતું હોય
હા,
હે
વાળી, જીવન ખબર છે કે કોણ કેતું હોય.
તો આપણી વાડીની ખરેખર ઝૂમ કરવી, પણ પેલા હું આ જોવા સીન સિનરી, મને આ સીન સિનરી એવી ગમે, ધબધબાટી ફાટે લેજર વાળી. હિંબર ગામમાં આપણે શરૂઆત કરી લેજર લેવલની. અટાણે લેજર વાળાને એટલા ઓર્ડર આવે કે ના આપણા વિડિયા જોવે ને કે ન પહોંચવાની વાત. વાડીએ વાડીએ અટાણે હિંબરમાં લેજર હાલે, અને હાલે પણ પાછા અમારે આ જ લેજર બગડાટી બોલાવે એ. જો અને આ બાજુ છે અમારે જીવું ને અમીરભાઈ ને વાડી જે ઝૂમ કરવી. જો
નેચરે આપણી વાડીમાં તો ઈ જ છે. એ નહીં, જેસીબી આવી રાઈ દે જો.
કા
ઈ આવી જીવનની વાડી છે.
હે
જેસીબી આવી તો રાઈ દે ની કે તું કા વાત આપણે જીવો કી આવી કે કરે.
હેલિકોપ્ટર આવે તો મને કાં વાંધો હોય?
હે
ઠીક છે, જૈસે કે પૂછા પુષ્પા કહે કે આવે જીવનવાડી માં હેલિકોપ્ટર આવે તો મને કાં વાંધો હોય?
આપણે કામ ફેર પડે કે નહીં?
આપણે બેહવા દઈએ તોય ઘણો જશે. હેલિકોપ્ટર આવે તો હેલિકોપ્ટરમાં એકાદ સીટ મળે જાય એટલે ઘણું.
હેલિકોપ્ટર
આ મનીષા નહીં કે હું મફત નથી દઈ કે હેલિકોપ્ટર આવે તો.
મફતમાં તો પછી એક ટિકિટ કોણ નાખે મફતમાં બેહાતું હોય તો.
પછી તો રાઈ રાઈ દે જો વાંચે કે ત્યાંથી વધારે થી પ્લાન બીજું મારે તો ઈ તો જે પાછું હેલિકોપ્ટર જીવું કે પ્લેન હેલિકોપ્ટર નહીં કે પ્લેન મગાવશું અમે તો. જોઈ કે રાઈ દે હેલિકોપ્ટર લે ને તો જીવું કે કે અમે પ્લેન લીધું, પછી રાઈ દે હેલિકોપ્ટર લેવો જોઈએ.
ઈ હારું તો લેવલ કરાવીએ, ઈ હારું તો લેવલ કરાવીએ કે હેલિકોપ્ટર સીધું સંતકૃપામાં ઉતારી દઈએ.
અને અમારે રામભાઈ હે એ યુકે થી હમણાં જ આવ્યા, જાજો ટાઈમ નથી થયો, લગભગ પંદર દી વીસ દી મહિનો દી જેવું થયું હે ને, મેક્સિમમ મહિનો દી જેવું થયું. અને આ છે એની વાડી આખી, અને આપણી વાડીની હાવ બાજુમાં હો ભાઈ, આપણી વાડી જ્યાં હાંભી જ દેખાય.
તો આ છે આપણી રામભાઈની વાડી અને લેજર લેવલ કર્યા પછી ઘણો ફેરફાર દેખાતો જાય. આ ઓલો કોણ ટ્રેક્ટર હાકે?
હા, રાખલો રાખે
હે રાકેશ?
રાખે.
જોઈ લઈ જો ને.
હે
એવું બે લેવલિંગ કરતા હું કરતા ત્રણ ટ્રેક્ટર તો નહીં છે, પ્લસ જેસીબી છે જો.
ઈ લેવલ એટલે આવે. ખાતર ભરે ને,
ખાતર ભરે.
ખાતર ભરે.
અટાણે કામકાજની સિઝન એવી ખુલ્લી ના કે ન પૂછવાની વાત. લેજર લેવલ ખાતરું, કારણ કે એ ટૂંકો સમય છે,
એ દેખાડ.
અઠવાડિયું બે અઠવાડિયા. અને આ હે આપણી સંત કૃપા બંગલામાં ધબધબાટી જોવા લ્યો. આ છે અમારે હિતેન કુમાર, પાવડો ભરાઈ નથી જાય ઓ ભાઈ. અરે ઇંગ્લેન્ડ વાળા આપણું જોવે ને એવું બધા વાડીએ વાડીએ ધબધબાટી બોલાવે ઓ ભાઈ. અને ખરેખર ચાર થી પાંચ દી ની અંદર આપણી બીજી વાડીએ આ ન્યા લેજર બઘડાટી બોલાવવાના હે. બીજી વાડી, પેલી વાડીએ કામ પૂરું થયું, હવે બીજી વાડીનો વારો હે. મગનું કામ થઈ જાય એટલે ત્યાં પણ લેજર લેવલ આપણી વાડી કરવાનું હે. અને એનો વિડીયો પણ આવે છે. સાંજનો સમય, ગામ હિંબર. જોઈએ આપણે સેટેથી તો જોયો સતકૃપા બંગલો, પણ પાસેથી પણ નજીકથી પણ આગળ જોઈએ આપણે બંગલો. આ છે બંગલો સંત કૃપાનો.
બગીચો. આ તો લીંબુ હે કે ઓલા ગોદડ
એ ઓલા ગોદર લીંબુ આવ.
અમે અમારે કેતા ખરી આ ઝાડવા હે પણ આવે તાર ખબર પડે.
એ આ મીઠાશ ન હોય એમાં, આખું ખાટું ખાટું બધું હોય, આખું પાકે ગઈ પણ એ ખાટું ખાટું લાગે.
બગીચો તો રામભાઈ નો પણ અસલ મસ્તી નો હે જો,
હમ
બહુ મસ્ત હે. લીંબુ આવ્યા મોટા મોટા ગોદડ.
હે ઓહો, આ તો લીંબુ કે ગામ રિયલી બહુ મોટા હે. આ ક્યાં હે?
ઈ એકચ્યુઅલી છે પોપોનસ.
હે
આનું અમુક લોકો શરબત બનાવે અને કોઈ એમને મસાલો આપણે જલજીરાની એવું છાંટે ને ખાય, પણ એ મીઠું ન થાય એમ.
બરોબર. હા, આ મીઠું નથી, સ્વીટ ટૂંકમાં આનો શરબત ને એવું બને.
ના, સ્વીટ ના થાય. હા, શરબત ને એવું બને.
જબર લીંબુ હે ભાઈ. હો લગભગ આ કિલ્લા ઉપર ને હે.
જો આ આણ આણું શરબત બનાવી અમે આગળ આ પાકે ગયો.
હે ના રે ના.
હજી કાસું હે,
ના, એ હજે એમાં સાલ તો બહુ જાડી,
હે
કાસું હે, હજી હજી ઓલું થાય.
એટલી જાડી એટલી જાડી તો સાલ નીકળે ને અંદરથી નીકળે, પિંક કલર નો નીકળે અંદરથી.
ચાલ નીકળી.
હમ હમ
આપણે વાવ્યું પણ આમાં એ આપણે આવે તાર ખબર.
ઉત્તરાખંડ,
આપણે આવું લીધું, આવું જ છે.
હા છે આવું,
હમ
એ ઉત્તરાખંડ બાજુ માણસો વધારે ખાય,
પણ એમાં ફળ ફળ આવે ને તાર ખબર પડે.
ઉત્તરાખંડ બાજુ, બરોબર.
ઉત્તરાખંડ બાજુ.
આપણી જમીનની કેવું ભાવે ને એના ઉપર ઓલું થાય.
આપણે જમીનમાં આ ભાવે જોવો ને આવડે એવડા આવે એવું
આનાથી બી મોટા થાય, આને ડબલ સાઈઝ નો થાય, ડબલ સાઈઝ નો થાય.
હા, તો આજે આજે આ નાનું છે, લગભગ બે કિલાના આડેગળે થાય એવડું થાય.
કોઈ પણ એવડા બધા આ આપણે ફળ લાગે તે બહુ સારું કહેવાય ને.
બહુ કહેવાય. હા,
એટલે આપણે આ મોટું ઝાડવું થાય ને બસ ફળ લાગે તે સારું.
જબરજસ્ત છે.
વાવ્યું પણ એ ફળ આવે હે એટલે તો જો હેઠી જમીન મળે ગઈ.
પણ આ વજન ના લીધે જ આ નમે ગયો.
જો હેઠ તો જો ફળ મસ્ત.
હે ઓહો,
આ વજન ના લીધે જ નમે ગયો.
હા હા, મોટા મોટા હેઠ છે બહુ જબરા.
અહીં જબરી.
એટલે તાર દારૂ હેઠી પડે ગઈ.
ઓ ઢીગલા આયા પીણે.
નીચે
કેરીઓ સમજણ ખાવાના અમારા.
હે
આ મને કેરીઓ સમજણ ખાવાના.
અમારે કે મનીષા કે કે અમે ઇન્ડિયા આવ્યા પણ
કેરી ઓછી આવી એટલે
કેરીઓ વીસ ટકા જ આવી ઇન્ડિયામાં, એટલે અમારે હવે કેરીઓ સમજણ ખાવાના થાય.
કેરીઓ નથી કે
કેરીના ફાલોવર બહુ ખીરે ને બહુ આવ્યો હોય ને.
આંબા છે ઓલી બાજુ આપણા નજી, પણ મનીષા કે કઈ કેરી નથી કે
હમ
એ કઈ કેરી નથી આવી.
આવી.
બે શેર આવી હતી, ખરે ગઈ.
એ મનીષા કે કે મેં નમક ની નાખે ની કે ખાવાની કાશી પેલી બે શિયાળ આવી.
ત્યાં ઇંગ્લેન્ડમાં આવું બધું ફ્રૂટ ને બધા તમે જોયા હતા?
હા, ફ્રૂટ ને બધું મળે, આપણે ઇન્ડિયાની બધી વસ્તુ મળે.
મળે પછી આવા ટ્રી ઝાડવા મતલબ ત્યાં હોય કે?
ઝાડવામાં અમારે ખાલી પાકમાં તો ખાલી બટેટા થાય, ગાજર થાય અને આપણે રતાળુ ગાજર થાય, ઈ વધારે થાય ને ઘઉં થાય.
હા હા બરોબર.
બાકી પાકમાં બીજું કઈ થતું નથી, બરફ ઉગે.
હા બરફ ઉગે.
બટેટા ને હે ગાજર ને બકાલામાં આવે. મનીષા કે ફ્રૂટમાં નો આવે.
તો જો ભાઈ ઇંગ્લેન્ડમાં
ફ્રૂટમાં લગભગ
સફરજન થાય ફ્રૂટમાં,
હા સફરજન બહુ થાય ઠંડીમાં.
ઠંડીમાં સફરજન
સફરજન બહુ થાય.
હે ઠંડીમાં ખરેખર સફરજન બહુ જ થાય, સો ટકાની વાત છે.
સફરજન
બાકી ઇંગ્લેન્ડમાં જો મનીષાનું કહેવાનું છે કે ગાજર ને બટેટા ને એવું થાય.
આપણે હેને આવા લેજે લેવલ કર્યું. અમારે આપણે હેને આમ મનીષા કે બટેટા વાવે દેવા એ કે.
ના રે ના.
હા,
વાવીએ તો થાય. હા, અખતરો કર્યા જેવો હોય કરીએ તો.
હે
નવા કઈ ઓલા મખતરો કરવો હોય તો કરાય. હવે આપણે માંડવીએ તો ઘણી બધી વાવીએ, પણ હવે આમાં કઈક નવી ટ્રાય કરવી તો આપણે કહેવાય નહીં.
એટલે વિચારે લઈએ જરાક પ્લાન મારીએ બટેટાનું વાવેતર થાય કે કામ, પછી વાવેતર થાય તો પ્લાન પ્લાન કામ લાગે.
હે તો જો વાડી પણ મસ્ત બને જાય, જો લેઝર લેવલ એક નંબર બને જાય, ચાર લેઝર હાલે કમ્પ્લીટ. અને આ બાજુ પણ સંત કૃપા બંગલાની અંદર નારિયેળિયું ને મસ્ત એકદમ ઝાડવા ને બહુ મસ્ત સારી રીતે અમારી વાડી નજી બહુ એકદમ સોલિડ છે.
ફ્રૂટમાં કેરામાં
ત્રણ ત્યાં પડ્યા ઘાટા ચાર ત્રણ ત્યાં પડ્યા.
હે ના રે ના, શિયાળ હાલે ને ત્રણ ના ટ્રેક્ટર ને બધા તમે ધબધબાટી બોલાવો.
હા હા.
હા.
તો રાઈ દે મોરલા મોરલા પેલા આ તો
ખરેખર બગીચો આ પણ એટલો બધો મસ્ત છે ને મોટો છે. જો આ બાજુ દાડમ ને બધું છે.
છે ને વલ્લા નાન તેન એ જીનવાનો એક વલ્લો રાખી
એમાં કાં છે જામફળીમાં એવું કોકરો કે
દાડેમાં બહુ લાગે. મનીષા જો તું આખ
દાડમ બહુ આવ્યા.
આ માણસો નો બંગલો આ હે, માણસો નો બંગલો આ હે.
આ બા હે હે હા, એની રહેવા માટે ભાઈ જોઈએ ને ફેસિલિટી. સંત કૃપા બંગલો, ગામ સિમ્બર.
ડાયરેક્ટ જબરી છે દાડમ.
હે,
દાડમ બહુ મોટું છે.
એમાં જો ટેકો ભરાયો નકો વજન ના લીધે ઈ પણ ત્રાહી થઈ ગઈ હતી.
દાડેમાં એવા બહુ લાગે તો તમારે પણ આ મોટી હોય છે, નાની જ હોય આથી પણ દાડમ તમારે બહુ લાગે તો તો આવા જ આવીએ.
હા, એ વાત.
બહુ લાગે દાડમ.
આ છે સંત કૃપા બંગલો, જે પ્રખ્યાત છે આ વિસ્તારની અંદર રિયલી. ને એ બંગલો છે આપણે આ રામભાઈનો.
આપણે અહીં કોક આવે ને અજાણ્યા હોય તો એ કે સંતકૃપા બંગલો ભાનવા આવીને બંગલે થઈને સીધા આવો અમારે વાડીએ.
હા, અમારી વાડીનું એડ્રેસ અડધો આમ આવે જાય રામભાઈ. કોકા અમારી વાડી પણ ખરેખર રિયલી ગામ હિંબરથી આપણે જઈએ તો એ ગમે એ માણસ કહે કે સંત કૃપા બંગલા પછીની વાડી અમારી, બસ સ્ટેન્ડની બાજુમાં, બરાબર. એટલે સંત કૃપા બંગલો છે એ બહુ પ્રખ્યાત છે. અને ઓમ ગીતામાં
માનો હમ ફોટો
ઓહો, કેબલ જબરું હે રામભાઈ. હે રાઈ દે આવડું કેબલ?
એ ડીમ નો હે, ડીમ નો હે.
હે
વર્તુ બેનો
આવડું પણ કેબલ
ચાર હજાર ફૂટ, ચાર હજાર ફૂટ.
કેટલા ફૂટ હે? ચાર હજાર ફૂટ કેબલ પાથરવું પડે અમારે ડીમી. પાણી અમારે ઘેર પુગાડવું ને એ બહુ અઘરી વસ્તુ હે, ઈઝી ને એટલું.
તમારે ઉતારવો તમે ભટક્યા હતા ને?
કોણ કે આ છોકરા ને?
હા,
હા, એ મને ભેગા તા થયા હતા, હું પાછો ભૂલાઈ ગયો તો મને મગજમાં નહોતું.
હોમ રાખતા કઈ જગ્યાએ હોમ રાખો?
એ વાહ, ટ્રેક્ટર મારા.
આ બાજુ ને.
હા, ઠીક, ઓલ પાછળ છે. હા.